જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તારીખ છે 9/10/2025ના રોજ આપણે તળાજા તાલુકાના પસવી ગામના પ્રગતિશીલ ખેડૂતભાઈએ આપણું બીટકોન વેરાયટી વાવેલી છે. તો ખાસ કરી અને આ જે વેરાયટી બિટકોઇન મેક્સકોટ વર્ઝન છે ભીષ્માનું, તો એ વેરાયટી અહીંયા ગુજરાત એગ્રોટેકમાંથી લઈ આવેલા છે ધીરુભાઈને ત્યાંથી. તો ખેડૂતભાઈનો આપણે પરિચય લઈએ. તો તમારું આખું નામ?
મારું નામ આખું સૈડા ભૂરાભાઈ રાહાભાઈ.
ઊંચા અવાજે બોલજો જરાક. હા, ગામ?
ગામ પસવી.
હા, તાલુકો તળાજા.
તાલુકો તળાજા.
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
બરાબર. તમારા મોબાઈલ નંબર?
9825619487.
બરાબર. હવે ભૂરાભાઈ, તમે આ જે વેરાયટી છે મેક્સકોટ વર્ઝન, એ ક્યાંથી વાવેલું, ક્યાંથી લીધેલું છે?
ગુજરાત એગ્રો તળાજા.
ધીરુભાઈ ત્યાંથી?
ધીરુભાઈ.
ઓકે. આ બીટકોઈન છે, તમને તમારી જમીનમાં ઓલ ઓવર અત્યારે ભાદરવાના ટેમ્પરેચરમાં અધર કપાસ સૂક્યા છે. આજની તારીખ તમારા ખેતરમાં કપાસ કેવો છે?
સારો છે.
સારો છે.
એટીએમ ને
એટીએમની કમ્પેરિઝનમાં અડધો તમારે એટીએમ છે. આ કેટલો છે?
આ બે એક બે વીઘાનો છે, એક પેકેટ લાવેલું.
આ એક પેકેટ છે, બાકી બધું એટીએમ છે.
ATM.
Total કેટલો કપાસ છે તમારે?
18 વીઘાનો છે.
બરાબર છે. એમાં એટીએમ જ કરો છો તમે વર્ષોથી.
એટીએમ ને
ને એની સામે આ બીટકોઈન અત્યારે એક પેકેટ વાવેલું છે.
હા, એક પેકેટ.
તો આ અત્યારે તમને હાઇટ કેટલી લાગી આની?
હાઈટ તો 8, 7-8 ફૂટ.
7-8 ફૂટની હાઇટ છે બીટકોઈનની, બરોબર. અને ફૂલ છાપવું તમને કેમ લાગ્યું?
અત્યારે તો બહુ સારું છે.
બરાબર.
પાસ્તરું છે બે.
થોડુંક પાસ્તર છે એમ? થોડુંક લેટ પડે, બરાબર. તો વેરાયટી આગળ તમે આમ બતાવજો જરાક. જોઈ શકો ભાઈ, આજના ભાદરવાના ટેમ્પરેચરમાં ગ્રીનરી એવી છે, નવું ફૂલ છાપવું ચાલુ છે અને આગલું ઝીંડવું છે થોડુંક ઘાટું થઈ ગયું છે. કપાસ આડી ફેલાતી જાત છે એટલે થોડુંક ઘાટું દેખાય, પણ કપાસ એકંદરે લીલોછમ અને બહુ સારો છે.
ફેલાતી બહુ.
જોઈ શકો. ઝીંડવું કેવું છે?
ઝીંડવું મોટું ને ગોળ.
મોટું ને ગોળ, બિગ બોલ ઝીંડવું છે.
બધું પાંચ પીસીનું જ છે.
બરાબર, પાંચ પેશીના ઝીંડવા છે. ભૂરાભાઈ, તમે ખુશ છો આમ વેરાયટીથી?
હા, ખુશ છે.
બરાબર. હવે અત્યારે જે ફૂલ છાપવું છે એ ભૂરાભાઈનું કહેવાનું એમ છે કે આ ખાલી ફૂલ છાપવું છે, એમાંથી ઝીંડવું થઈ જાય એટલે આપણું ધાર્યું ઉત્પાદન આવી જાય, બરોબર ને?
તો હા, બીજા રાઉન્ડની રાહ નહીં જોઈ.
હા, બરાબર બરાબર. તો આગળના વર્ષમાં તમે આ વેરાયટી પસંદ કરો?
કરી, હા.
બરાબર બરાબર. આભાર ભૂરાભાઈ. ધીરુભાઈને કહેજો વેરાયટી સારી છે.
ભલે ભલે.
હો.
એ પ્રાણી આપ્યું.
પ્રાણે આપ્યું ને, કાંઈ વાંધો નહીં. પ્રાણે આપ્યું, તમે જોયું તો સારું લાગ્યું.
આવી ગયા છે.
હા, બરાબર. આભાર ભૂરાભાઈ.
ભલે ભલે.